સમાચારોમાં આગળ વાત કરીએ તો હાલમાં જ ગીર સોમનાથના વેરાવળ બંદર પરથી પોલીસે ત્રણસો પચાસ કરોડની કિંમતનું પચાસ કિલો હેરોઇન ઝડપી પાડ્યું છે અને બોટના ટંડેલ અને હિરોઇન લેવા આવનાર એમ કુલ ત્રણ વ્યક્તિની ધરપકડ કરી હતી, જેમાં જાણવા મળ્યું કે ડ્રગ્સની હેરાફેરી ઓમાનના દરિયામાં થઈ હતી અને ડ્રગ્સ મોકલનાર ઈરાનમાં છે. જોકે આ હેરોઇનનો મોટો જથ્થો કોણે મંગાવ્યો એ મામલે તપાસ હાથ ધરાતા બહાર આવ્યું છે કે ઇશાક રાવ ઉર્ફે મામો નામના વ્યક્તિએ આ ડ્રગ્સ મંગાવ્યું હતું. આ અંગે જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ પત્રકાર પરિષદને સંબોધીને વધુ માહિતી આપી હતી.
ત્રણ આરોપી જે તે સમયે અમે પકડેલા અને એ ત્રણ આરોપીની વધારાની પૂછપરછ બાદ અમે બીજા છ આરોપી ડિટેન કરેલા. એ બધાની પૂછપરછમાં અને એમના કોલ ડિટેલ અને અન્ય એનાલિસિસ કરતાં અમને વધારે વિગતો મળી છે. અને ગઈ પરમ દિવસે અમે જામનગરથી રાત્રે એક અલારખા કરીને જે આ બધાનો હેન્ડલર છે Gujarat માં, એની અમે ધરપકડ કરી છે અને આજે એના રિમાન્ડ માટે પણ રજૂ કરીએ છીએ અને એની વધારાની એની કોલ ડિટેલ, એના બાકીના તમામ એના કનેક્શન્સ શું શું છે, કોની કોની સાથે છે, એની તપાસ કરી રહ્યા છીએ. અલારખા સીધો જ ઈશાક જે મુખ્ય આરોપી છે, જે મેઇન હેન્ડલર છે, એની સાથે સીધો જ સંપર્કમાં હતો અને છેલ્લા ત્રણેક વર્ષથી એની સાથે સંપર્કમાં છે અને એને એને વારંવાર એના કોલમાં પણ કોમ્યુનિકેશન થયેલું છે. એ ઉપરાંત ઈશાકના તમામ ફેમિલી મેમ્બર સાથે પણ એ સંપર્કમાં છે. મુખ્ય રોલ એનો જે ઈશાક ત્યાંથી જે પણ એને સૂચનાઓ આપે એ સૂચનાઓનું અહીંયા પ્રોપર ઇમ્પ્લિમેન્ટેશન થાય, કોને કઈ કામગીરી સોંપવાની છે, જે કામગીરી સોંપ્યા પછી એનું પેમેન્ટ પહોંચાડવાનું છે તો કેવી રીતે પહોંચાડવાનું છે, આ તમામ વસ્તુ અલારખા હેન્ડલ કરી રહ્યો છે.
ભાવનગરની સરકારી શાળાના વાયરલ વિડીયોએ અનેક તર્ક વિતર્કો ઊભા કર્યા છે. મહાનગર